ભેંસાણ ગામમાં આજે ઉજવણીનો ઉલ્લાસ જોવા મળ્યો, જ્યાં પરબધામના પવિત્ર દર્શન સાથે વિજય યાત્રાની ભવ્ય શરૂઆત કરવામાં આવી. વિજય યાત્રા પહેલા મહંત કરસનદાસ બાપુનો આશીર્વાદ લેવાયો હતો, જેમાં તેમણે યાત્રાને શ્રદ્ધા અને સંસ્કારનું પ્રથમ પગથિયું ગણાવ્યું અને શુભકામનાઓ પાઠવી. જય સરદારના ગુંજી ઉઠેલા નારાઓ વચ્ચે યાત્રા એક લોકજાગૃતિ અને એકતાનો શક્તિશાળી સંદેશ બની. સાંસ્કૃતિક અને ધાર્મિક માહોલ સાથે ભેંસાણ બની ઉજવણીનું કેન્દ્ર.
હું હાવ નાનો માણસ, એક ગામડાના નાના એવા સાધારણ પરિવારમાં જન્મેલો, પંદર વર્ષ પહેલા પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરતા એક જમાદારને તમારા પ્રેમે ધારાસભ્ય બનાવી દીધો. દોસ્તો, હું આ તમારા પ્રેમનો આજીવન ઋણી રહીશ, હું તમારો આભારી રહીશ અને જ્યારે જરૂર પડે, જ્યાં જરૂર પડે ત્યારે હું કહેવાની વાટે નહીં રહું, પણ મારતા ઘોડે સૌથી પહેલો જનતાની સાથે ઊભો હોઈશ. દોસ્તો, કોઈ મને કહે ને હું આવું એ વાતમાં મજા નથી, પણ તમે કંઈક તકલીફમાં હોવ, આ મલક કંઈક મુશ્કેલીમાં હોય, ત્યારે હું અહીંયા તમને બધાને મદદ કરવા માટે ખડે પગે રહીશ એવી મારી બાંહેધરી છે. મિત્રો, આ પંથકમાંથી મેઘજી બાપા જેવા આગેવાનો, સ્વાતંત્ર્ય સેનાનીઓ અહીંથી આવ્યા. મેઘજી જેઠા દોસ્તો, જેણે ભારતને આઝાદી અપાવવા માટેનું પીડું ઝડપ્યું, એવા ક્રાંતિકારી આગેવાનો આપણા બધાના વડવા ભેસાણ ગામમાં થયા. અહીંથી કુરજી બાપા જેવા આગેવાનો એ ભેસાણથી થયા. આ પંથકની અંદર કેશુ બાપા જેવા આગેવાન થયા. આ ચૂંટણીમાં ઈ તમારે બધાએ નિર્ણય લેવાનો હતો કે કેશુ બાપાનો, કુરજી બાપાનો, મેઘજી બાપાનો વારસો કિરીટ પટેલ જેવા ગુંડાઓના હાથમાં જશે કે ખેડૂતના દીકરા ગોપાલ ઇટાલિયાના હાથમાં જશે. એ તમારે નિર્ણય લેવાનો હતો. અને વટથી ભાઈ આમ જો આબરૂ રાખી દીધી હો ભાઈ, કે મેઘજી બાપાના રસ્તે હાલે એવો માણા કોણ? દોસ્તો, હું આભાર માનવા માટે મારી પાસે શબ્દો નથી, પણ શબ્દોથી માનેલા આભારનું કોઈ મતલબ નથી. હું તો કામ કરીને તમારો આભાર માનીશ. એવો કામમાં આવું, એવો કામમાં આવું કે લોકો એમ કહી જાય કે નહીં, બાકી મજા આવી ગઈ, એવું મારે આખી જાત ઘસી નાખવી છે તમારું ઋણ ઉતારવા માટે. અને એ બોલીને નહીં, આજ તો ઉજવણી છે, કાલથી કામે લાગ અને કાલથી તે છેડે ચડી જવાનું છે હાથીડા લઈ. દોસ્તો, તમે બધાએ જે પ્રેમ આપ્યો, ઓહો હો હો હો, કિરીટ પટેલે પચાસ કરોડ રૂપિયા વાપરી નાખ્યા ચૂંટણીમાં, અને તોય પચાસ હજાર મતમાં ખીણ આવી ગયા. એક મતે એક કરોડનો ખર્ચો કર્યો, પણ બાકી વટવાળા અને વજનવાળા માણસો જવો આયા.
હું મજા આવી છે, હું મજા આવી છે. દોસ્તો, આ ચૂંટણી એ આવનારા ગુજરાતની રાજનીતિની દિશા નક્કી કરવાની ચૂંટણી હતી કે આવનારા દિવસોનું રાજકારણ આખા ગુજરાતનું કેવું હશે એ દિશા નક્કી કરવાની આ ચૂંટણી હતી. રાજકારણમાં દારૂ, રૂપિયા, ગુંડા, પોલીસ આની દાદાગીરીથી ચૂંટણીઓ જીતાશે કે આમ જનતાના સંકલ્પના બળથી ચૂંટણી જીતાશે, એ દિશા નક્કી કરવાની ચૂંટણીમાં તમે આખા ગુજરાતને નવી દિશા બતાવી છે કે સંકલ્પના બળથી ચૂંટણીઓ થાય. દોસ્તો, હું આપણા સૌ યુવાનોને આહવાન કરું છું કે ભાઈ આવો બધા, ડરો નહીં, મૂંઝાવ નહીં. એક નાનો ખેડૂતનો દીકરો ગોપાલ ઇટાલિયા જો ધારાસભ્ય બની શકે તો આ ટોળામાં ઉભેલા આપણા અનેક દીકરા, અનેક મોટા મોટા નેતાઓ બની શકે. ભગવાન એની શક્તિ આપે.
તમારું નામ છે?
મારું નામ મુમતાઝ મુલતાની છે અને આજે અમે લોકો ભેસાણ તાલુકાની અંદર છે, ભેસાણની અંદર છે. આજે ગોપાલભાઈ ઇટાલિયા જે જીતી ગયા છે, જીતની ભવ્ય ઉજવણી થઈ રહી છે. જગ્યા જગ્યા પર ઘોડી પર સવાર કરવામાં આવે છે અને ગોપાલભાઈને જે જન દેશના એટલો મળી રહ્યો છે ને કે અમે લોકો આ જોઈને તો અમને એવું થાય છે કે અમારી આટલા દિવસોની, આટલા મહિનાઓની આજે મહેનત સફળ થઈ છે. તમામ વિસાવદરથી ભેસાણ, જુનાગઢ, બિલખા, તમામ ગ્રામ્ય વિસ્તાર જેટલી મહેનત કરી છે ને, આજે અમારી મહેનત સફળ થઈ છે. અને આ એક મોટો તમાચો છે જે અન્યાયના ઉપર, જે અન્યાય થયો છે એના ઉપર અમારી જીત મેળવી છે આજે. એટલે હંમેશા સચ્ચાઈની જીત થાય છે, આજે સાબિત થાય છે. અને ગોપાલભાઈ ઇટાલિયા એક એવા વ્યક્તિ છે જે આખી વિધાનસભા ગુંજાવશે અને ગુંજાવશે જ એવી અમને ખૂબ જ બધાને ઉમ્મીદ છે. Thank you.
ખાસ કરીને આપણે ભાજપના આગેવાનો બધા મોટા મિનિસ્ટરો આવ્યા હતા, એના કઈ વર્ચસ્વ ન રહ્યું, શું કહેશો?
જે ભારત દેશની અંદર, આ ગુજરાતમાં વિસાવદરની અંદર ખાસ કરીને જે કેબિનેટ ઉતરી હતી, તે કેબિનેટ જે શેર સપાટા કર્યા હતા, આજે બધું પાણી રેડાઈ ગયું છે. કેમ કે જનતાએ એક સાચા વ્યક્તિને પસંદ કર્યો છે. સાચા વ્યક્તિને આજે એક જીતાવીને ખૂબ જ આજે સચ્ચાઈનું એક નિશાન આપ્યું છે કે સચ્ચાઈ જે બુરાઈ છે એના પર સચ્ચાઈની જીત નિશ્ચિત હોય છે.
જી રાજુ, ખાસ કરીને જીતની ખુશી.
આજે આમ આદમી પાર્ટી વિસાવદર પેટા વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા જંગી બહુમતીથી જીત્યા છે. ખાસ કરી વિસાવદર વિધાનસભાના તમામ મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીશ. ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના ભ્રષ્ટ શાસનને ઉજાગર કરવાનું કોઈએ કામ કર્યું હોય, ભારતીય જનતા પાર્ટીનો અહંકાર તોડવાનું કોઈએ કામ કર્યું હોય તો વિસાવદર વિધાનસભાના મતદારોએ કર્યું છે. વિસાવદર વિધાનસભાના મતદારોએ સાબિત કરી બતાવ્યું છે કે તંત્ર, પૈસા અને સત્તાનો દુરુપયોગ કરવા છતાં પણ અહીંયા જ્યારે મતદાર છે એનાથી ઉપરવટ કોઈ નથી. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને વિસાવદરના લોકોએ હૃદયમાં સ્થાન આપ્યું છે. તમામ મતદારોમાં આજે એટલો બધો ઉત્સાહ છે જાણે ઘરે નવું વર્ષ આવ્યું હોય. આજે વિસાવદર વિધાનસભા પૂરતું નહીં, આખા ગુજરાતની અંદર લાપસીના આંધણ મુકાયા છે. તમામ લોકો ગોપાલભાઈ ઇટાલિયાની ખુશી વ્યક્ત કરે છે. તમામ ઘરમાં આજે ઉત્સાહનો માહોલ છે.
ખાસ.
આજે વિસાવદરની અંદર વિસાવદર અને ભેસાણની પ્રજાએ ક્લિયર મેન્ડેટ આપ્યો છે. ક્લિયર મેન્ડેટ જે આપી અને જે એક આમ આદમી પાર્ટી, ગોપાલભાઈ ઇટાલિયા અને તમામ ખેડૂતોનો ઉત્સાહ વધારવાનું જે કામ કર્યું છે, ચોક્કસથી તમામને અભિનંદનને પાત્ર છે. અને હાલ તાજેતરમાં સમાચાર મળી ગયા છે કે કોંગ્રેસને માત્ર પાંચ હજાર મતો મળ્યા, તો એવા સમાચાર મને વાયા મીડિયા મળ્યા છે કે શક્તિસિંહે આમાં રાજીનામું આપ્યું છે. તો સીધો મતલબ એ છે કે ગુજરાતની જનતાને હવે ખબર પડી ગઈ છે કે બીજેપીની સામે કોઈ વિકલ્પ હોય તો એ માત્ર હવે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી છે. અને અહીંયા જે મેન્ડેટ મળ્યું છે તો આવનારા સમયની અંદર પ્રજાલક્ષી કામો થશે, ખેડૂતોના કામો થશે, યુવાનો માટે લડત લડાશે, મહિલાઓ માટે લડત લડાશે. સમય લાગશે પણ આવશે ખૂબ મજા.